જય માતાજી મિત્રો, તો આજે મેં જેને દૂધી નહીં ભાવતી હોય ને તેને પણ ભાવવા લાગશે અને સ્પેશિયલી બાળકો જે દૂધી આપણા ખાતા નથી ને તેનું તો ફેવરેટ શાક બની જશે તેવું દૂધીનું દહીંવાળું શાક બનાવેલું હતું. તો તેની માટે મેં મીડિયમ સાઇઝની દૂધી લઈ લીધી છે. તેની છાલ ઉતારી અને તેના નાના નાના કટકા કરી લેશું. આપણે થોડો કટકો ચાખી પણ લેવાનો, કારણ કે દૂધી ઘણીવાર કડછી અથવા કડવી પણ આવતી હોય છે. હવે તેમાં આપણે દૂધી ડૂબા ડૂબ રહે તેટલું જ પાણી નાખવાનું છે, કારણ કે દૂધીને પોતાનું પણ પાણી હોય છે, માટે જ્યારે બફાશે ત્યારે તે એમાંથી છોડશે. અને જરૂર મુજબ મીઠું નાખી અને તેની 4થી 5 સીટી કરવાની છે અને બાફી લેવાનું છે. હવે આ મેં અહીંયા મીડિયમ સાઇઝની એક ડુંગળી લીધી છે, તેને આપણે ઝીણી સમારી લેવાની છે. સાથે મેં અહીંયા એક ટમેટું પણ લીધું છે, તે પણ મીડિયમ સાઇઝનું લીધું છે, તેને પણ આપણે ઝીણું ઝીણું સમારી લઈશું. હવે મેં અહીંયા 4થી 5 લસણની કળી લઈ લીધી છે, એક આદુનો કટકો લીધો છે અને એક મોરું મરચું લીધું છે. તમે આની જગ્યાએ એ તીખું મરચું પણ લઈ શકો છો. અને સાથે મેં અહીંયા 1 ચમચી જેટલી કાશ્મીરી લાલ મરચું લીધું છે. તમે આની જગ્યાએ રેગ્યુલર મરચું પણ વાપરી શકો. તેને આપણે ખાંડી લેશું અને હવે એક વાટકીમાં કાઢી લેશું. હવે તેમાં આપણે થોડી હળદર, ધાણા જીરુંનો પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી એમાં થોડું પાણી એડ કરી તેને મિક્સ કરી લેશું, જેથી કરીને જ્યારે આપણે વઘાર કરીએ ત્યારે આ આપણો મસાલો બળશે પણ નહીં અને થોડી વાર પાણીમાં રહેશે ને તો એકદમ સરસ ફૂલી જશે અને આનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો તેને પણ સાઈડમાં રાખીશું. ત્યાં સુધીમાં આપણી દૂધી પણ બફાઈ ગઈ છે. તો એકદમ હવાનું બહાર કાઢી પ્રેશર વયું જાય કુકરમાંથી પછી જ આપણે તેને ખોલવાની છે. તો દૂધી એકદમ સરસ બફાઈ ગઈ છે. તો 2 ચમચી હવે તેલમાં રાઈ, જીરું અને હિંગ એડ કરી દઈશું. રાઈ સતળાઈ જાય પછી આપણે ઝીણી સમારેલી ડુંગળી નાખી દેવાની છે. ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની છે અને ડુંગળીને એકદમ સરસ સતળાવા દેવાની છે. મીન્સ કે આપણે તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી કૂક કરી લેવાની છે. હવે જે આપણે મસાલો કરેલો છે, પાણીમાં નાખેલો છે, તેને એકવાર હલાવી પછી નાખીશું. અને હવે આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી લેવાની છે અને તેલ બહાર નીકળી જાય, તેલ આમાં દેખાવા માંડે ત્યાં સુધી આપણે તેને એકદમ સરસ સતળાવા દેવાનું છે. તો આવી રીતે તેલ એકદમ છૂટું પડી જશે. હવે પછી તેમાં આપણે ટમેટાં નાખી દઈશું. તો ટમેટામાં આપણે જનરલી મીઠું નાખી દેતા હોય છે, પણ આમાં આપણે મીઠું નથી નાખવાનું અને એમનેમ જ ગળવા દેવાના છે અને ધીમા તાપે તેને ગળવા દેવાના છે અને વચમાં વચમાં તેને હલાવતા રહેશું અને આવી રીતે મેશ કરતા રહેશું, જેથી કરીને તેની ગ્રેવી એકદમ સરસ થશે. તો આપણા ટમેટાં પણ એક સરસ રીતે ગળી ગયા છે. તો મીઠું મેં એટલે તમને ના પાડી હતી કારણ કે આપણે તેમાં દહીં નાખવાનું છે. તો દહીં નાખશું તો દહીં આપણું જો મીઠું પહેલાં નાખેલું હશે ને તો તે ફાટી જશે દહીં આપણું, માટે આપણે મીઠું પછી જ નાખીશું. તો હવે મેં 2 ચમચા જેટલું ફ્રેશ દહીં, મોરું દહીં લીધું છે. હવે ગેસની ફ્લેમને ધીમી રાખીને કન્ટિન્યુઅસલી આપણે આવી રીતે ચલાવતા જવાનું છે, જેથી કરીને આપણું દહીં બિલકુલ ફાટશે નહીં અને તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે.
કન્ટિન્યુઅસલી આપણે ચમચા વડે આવી રીતે હલાવી લેશું તેને, જ્યાં સુધી દહીં આપણું કૂક ના થાય ત્યાં સુધી. તો 3થી 4 જ મિનિટમાં તમારું દહીં એકદમ સરસ રીતે કૂક થઈ જશે. તો જો, આપણું દહીં પણ સરસ રીતે કૂક થઈ ગયું છે. તો હવે તેમાં આપણે જે આપણે દૂધી બાફેલી છે તેને પાણી સહિત જ નાખી દઈશું, કારણ કે તેમાં આપણે થોડું જ પાણી રહ્યું છે, એટલે પાણી સહિત જ આપણે તેમાં નાખી દેવાનું. તેને એકવાર આપણે આવી રીતે મિક્સ કરી લઈશું. દૂધીમાં પણ આપણે બાફી ત્યારે મીઠું નાખેલું હતું, એટલે આપણે થોડુંક જ મીઠું આમાં નાખીશું અને થોડું આપણે આમાં ગોળ નાખીશું. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ નાખી શકો છો. હવે તેને 2થી 3 મિનિટ આપણે દૂધીને મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરી લેવાની છે. તો જો, એકદમ ટેસ્ટી એવું આપણું દુધીનું શાક રેડી થઈ ગયું છે. તેનો રસો પણ એકદમ સરસ ઘટ થઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી તેને ગરમા ગરમ પીરસી દઈશું. તો તમે આ દૂધીના શાકને રોટલી સાથે, પરોઠા સાથે, ભાખરી સાથે, થેપલા સાથે પણ ખાઈ શકો છો, જે એકદમ ટેસ્ટી લાગે છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને મારી રેસીપી ગમી હોય તો પ્લીઝ લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.